જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી કૃષ્ણ, બધાને રામ રામ. આજે હું મારા મામાના ઘરે આવ્યો છું, કારણ કે મારે મામાની છોકરીઓના લગ્ન છે અને આજે અમારે લગ્ન લઈને જવાનું છે. એટલે અમારે પરવીનભાઈ ગાડી તૈયાર કરે છે અને મારી ગાડી આપેલી છે, હું પહેલાં ચલાવતો તે ગાડી છે, તમે જોઈ શકો છો. આ ગાડી પહેલાં હું ચલાવતો, હવે મારા મામાના છોકરાને આપી છે અને હાલે મામાના ઘરે છું. આ લગ્નની ફૂલ તૈયારીમાં છે હાલ. જો મંડપ બાંધી દીધો છે, પછી સામે પણ મંડપ બાંધ્યો છે અને આ મારા મામાના ઘર છે ને મામાની માતાઓના મંદિર, જવું માતાનું. તો અત્યારે લગ્નમાં જવાની બધા ફૂલ તૈયારી છે. જો અમારા કિરણભાઈ
કિરણભાઈ પણ તૈયાર છે,
પણ તૈયાર થઈ ગયા છે. ક્યાં ગામ જવાનું ભાઈ તમારે?
રાજુભાઈ એ તૈયાર છે.
જીલોહણ. તો આજે બે લગ્ન લઈને જવાનું છે, એક જીલોહણ જવાનું છે ને એક અજીમણા.
હજી મોણે જવાનું.
જો આરી આપણી ગાડી તમે કદાચ જોયેલી હોય તો.
આ અમે લઈ લીધી છે.
અને મારા મામાની રિક્ષા. અને તમને મારા કબૂતર બતાવું છું. તો અમારા આ રહ્યા ચેતનભાઈ. ચેતનભાઈ, તમે તૈયાર છો?
આવો ઘડીક થઈને બહાર નીકળો એટલે મન તો લ્યો.
બૂટ લઈને
આજે તો પછી શેટો શેટો જાય છે.
ભાઈ આ વિડીયો મીડિયા
અમારા શૈલેષ ભુવાજી છે અને અમારે મોટા ભાઈ અને અરે અમારા મોમો.
વોટ્સઅપ પોપટ
મોમાન તો મૂડ જ નથી એમ કહી છે.
આ ઢોલ વાગે છે લગનનું.
અને અમારા રોહિત આજે બેન એક જ જેવા કપડાં પહેર્યા છે.
હા,
તૈયાર થઈ ગયા અમે લગ્ન જવા માટે.
ઓ લગન હેડ
હે, જો ઢોલ પણ વાગે છે. અમારે રાજુ, હે રાજુ આજ તો કમ્પ્લીટ થઈ ગયો ભાઈ, શ્યામ પેન નાખી. હે, તો લગ્નમાં જવાની ફૂલ તૈયારી છે. જો મંડપ પણ બાંધી દીધો બધો, એટલે આજે લગ્ન લઈને જવાનું છે અને કાલે હલ્દી રસમ છે, પરમ દિવસે ડીજે અને જોન આવે છે. અને આ મારો તમને કબૂતર બતાવું, કારણ કે હું અહીંયા પહેલાં રહેતો તો કબૂતર રાખતો. જો તમે જોઈ શકો. જો હજુ બીજા કબૂતર તમને બતાવું અંદરથી. અંદર કબૂતર જુઓ, અંદર જો, અંદર બે હતા. જો મિત્રો, આ કબૂતર આ રહ્યા આપણા છે, હજુ બીજા ઉપર ઉડે છે, ઉપર જો ઉડવાનું ચાલુ છે. તો મિત્રો, આજે લગ્નમાં જવાનું છે ને મોજ કરવાની છે. તમને એક બીજા મોમા સાથે તો પણ મળાવું. હા, અમારા જયેશભાઈ તૈયાર થઈ છે.
જય માતાજી.
હા, અરે અમારા જયેશભાઈ.
જય માતાજી.
ભાઈ, તમારે ક્યાં ગામ આવવાનું છે?
જિલ્લો
ચિલોહણ. ભાઈ, તમારે કયા ગામ આવવાનું છે?
નહીં.
નહીં આવવાનું? હજીમણા? હજીમણ આવવાનું છે. અને તમારે હજીમણા વાળા છો?
અજીમણા, અજીમણા, અજીમણા.
હજીમણા. આ બધાને હજીમણા જવાનું છે ને આપણે જવાનું છે ચિલોહણ. હે, જો હાલ ઢોલ વાગે છે ને તો તૈયારી ચાલુ છે. અહીંયા રાસ ગરબાને બધું અહીંયા રાખ્યું છે અને જમણવારોને બધી સામે સાઈડ રાખ્યું છે, તમને એ પણ બતાવું. તો આપણે પહેલાં અહીંયા ઢોલ વગાડે ત્યાં જઈ આવીએ.
બીજું બનાય આપણો હેડજે ઉપર સિસ્ટમ બનાય.
ઇન્સ્ટામ ભાઈ હોય ને ઇન્સ્ટામ વિડીયો બનાવે છે, હોય એની આઈડી નામ શું છે?
ક્યુટ કાનોડો.
ક્યુટ કાનુડો ઇન્સ્ટાગ્રામમાં, અલ્પેશ રાવલ.
જરે બસ.
હા, હોય ને ભાઈ, ફોલો કરજો. હે, એવું આવે ને, ફોલોવર કરજો. હે, ફોલો કરજો, લાઈક કરજો અને બીજું કોઈ ના કરતા, બરાબર?
ફોલો કરજે, લાઈક કોમેન્ટ ના કરતા.
કોમેન્ટ ખોટી ના કરતા. તો હવે આપણે પેલા ઢોલ વગાડીએ જઈએ આવીએ અંદર એકવાર.
બીજું બનાવીએ. આ રિક્ષા લઈ જા આપણે.
એ રિક્ષા તમે પલટી મરાઈ દીધી છે બાપા.
એમાં અમારો ફોટો નામ ના લે.
તો હાલ જો 8 વાગ્યા છે, હજુ તાપવાનું ચાલુ છે. અમને અમે વહેલા તૈયાર થઈ ગયા નહીં. હવે આપણે કબૂતર રાખતા પેટી છે હજુ.
તમે જોઈ શકો ઢોલ વાગે છે લગન.
તો મિત્રો, અમે હવે આ જમણવાળાની જગ્યાએ આવી ગયા છીએ અને આ જગ્યાએ જમણવારો રાખવાનો છે. આજે 10 તારીખ, કાલે હલ્દી અને રાત્રે ડીજે અને પરમ દિવસે જોવાનો આવે છે. તો આ અહીંયા જમણવારો રાખવાનો છે. અહીંયા રસોડું અને ઉતારા ભાઈ પેલી બાજુ હે ને, ઉતારા પેલી બાજુ છે. હજુ આપણે લગ્નમાં જવાનું છે. લગભગ 9 વાગી ગયા છે, 9-10. તમે જોઈ શકો મિત્રો મંડપ. ચિયા ગામનો મંડપ આવ્યો? શેઢાલ. શેઢાલનો મંડપ છે. અને આ બાજુ એક મકાન બને છે. જો અમારે એક મારા મામાનો છોકરો એક પેલો જાય, સંજય, ઓ સંજય, સંજય તો આપણે એમ જ નહીં. તો મિત્રો, આજે તો લગ્નમાં જવાનું છે એટલે મોજ પડી જાય, કારણ કે એક આપણી ગાડી છે ને કે કાનુભાઈની ગાડી હજુ પાછળ આવે છે. બે ગાડીઓ છે અને એક ત્રીજી મગાઈ છે. ત્રણ ગાડીઓ લઈને જવાનું છે. તો મિત્રો, હવે કાલના નવા વિડીયોમાં મળશું. બધાને જય માતાજી, જય જોગણીમાં. અને અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.